नहीं। नहीं। <laughs> गुरु राया कृपा मज केली बरी नाही घडली सेवा काही सापडली वाट जाता गंगे स्थान मस्त गीत ठेवा भोजन मागती तुंब पाऊस शर पडिला विश्वर स्वप्न ખુને મા બાજુ સંગીત રામ કૃષ્ણ માગે સુધી પામ અરે અરે જ્ઞાનેશ્વર માવલે ઠોભા ઠોવા ઠોવા ગોવિંદ ગોવિંદ ગોવિંદ

પંઢરી ભીમા અને ચંદ્ર ભાગર ગંગાઇ મા રંગ મને નામ આજે તીઠોર મા 对吧？哎对吧？哎对吧？哎对吧？